નમસ્કાર.
નમસ્કાર.
ધન્યવાદ બધાને. ખૂબ ખૂબ અભિનંદન સુરતની ધરતી અને ગાબાણી હોલની અંદર આવેલા તમામ મિત્રોને. એકવાર બેન જે આવ્યા હતા ને, બેન માટે એકવાર દિલથી તાલીઓ. કારણ કે અજયભાઈ તો કદાચ તમે સાંભળ્યા પણ હશે, બોલતા પણ હશે, કદાચ લીડર પણ છે એટલે બોલી શકે છે. એના માટે પણ એકવાર ધન્યવાદ વાળી તાલી વગાડી શકો. ધન્યવાદ. Thank you. અચ્છા, મને ગુજરાતીમાં જ લેવા ધરતી અને ભાઈ અજયભાઈ કહેતા હતા કે અમદાવાદથી આવ્યા છે તો વસૂલ કરવું છે, પણ અજયભાઈને કહું કે સુરતની અંદર મેં પણ 18 વાર કાઢ્યા છે અને કર્મભૂમિ મારી આ જ છે. કેટલા મિત્રો ડાયમંડમાં છે? શું વાત છે. ઓકે, એકવાર પોતપોતા માટે તાલી વગાડી દીધી. ઘણી વખત એવું થતું હોય છે કે ડાયમંડમાં છે ને હાથ ઊંચા કરાવે, તમે તાલી વગાડવાનું કહો છો, આપણે અહીં કાંઈ કોઈ દડો નથી કરતો, આવું પણ થાય છે. દિલીપભાઈ 18 વર્ષ હીરા ઘેસા હતા, સુરતથી શરૂઆત કરી હતી. આજનો જે પ્રોગ્રામ છે એ પ્રોગ્રામમાં દિનેશભાઈ સેલડિયા માટે એકવાર દિલથી તાલી, જોરદાર તાલી, હાથ ઉંચા કરીને તાલી દિનેશભાઈ માટે. મારી ઘરેથી શરૂઆત કરી હતી અને અમે 5, 6, 7 લોકો હતા. શરૂઆત તો કરી દીધી હતી. પછી ઘણી વખત એવું થયું હતું દિલીપભાઈ કે મીટિંગ મારી ઘરે હાલતી હું બહાર ભાગી ગયો હોય. પછી મહેશભાઈ મોકલે દિનેશભાઈ કે જાવ તો ભાઈ ક્યાં છે ગોતી આવો તો એમ. શું કામ ખબર? ઘણી વખત તો આપણે કોઈ એને હારે આવ્યા હોય અથવા તો કોઈ આવ્યા હોય, મિટિંગમાં લાવ્યા હોય, પ્રોગ્રામમાં આવ્યા હોય, આપણને ન ગમતું હોય પરાણે પરાણે લઈ આવ્યા. ઘણાને એવું પણ હશે, ઘણા એને સંબંધ આડા આવતા હોય, ભાઈ હાલો નાથ પટેલ આવ્યા છે ને નહીં ના પાડી તો વળી કે આપણા સંબંધમાં કોઈ પડશે. ઘણા એને એવું પણ હોય કે ક્યાંક ઉછીના લેવા જવા પડતા હોય, કોક દી શિરીષભાઈ પાસે માગવાના થાય ને વળી શિરીષભાઈ કીધું ના પાડે તો વળી પાછા નહીં આપે તો આપણે ખોટ આવશે એવું. એટલે મને પણ આવી જ રીતે જે ભાઈ વાત કરતા હતા અપલાઇન, મારી અપલાઇનમાં પણ મારા અંકલ છે, એકવાર એના માટે તાલી વગાડી શકીએ આપણે બધા. ભલે આજે એ આરસીએમ કરતા નથી, સામાન વાપરે છે 100%, પોતે કામ નથી કરતા, પણ કોકના ને કોકના માધ્યમથી કંઈક ને કંઈક સારું કામ થવાનું હોય તો આજે તમે અહીંયા હોલમાં આવ્યા છો, કોકના ને કોકના માધ્યમથી શરૂઆત થઈ હશે, કોકે તમને પહેલા આમંત્રણ આપ્યું છે ક્યારે પણ. તો આજે એવું માનજો, હું પણ એવું માનું છું કે ત્યારે હું ભાગી જતો હતો, પણ આજની તારીખમાં એવું કહું છું કે જેણે મને આરસીએમની મિટિંગમાં પહેલી વખત બેહાડ્યા હતા અને તમને પણ જેણે પહેલી વખત બેહાડ્યા હોય ને એના માટે દિલથી ધન્યવાદ કરીને તાલી વગાડી.
હમણાં મારે આવી રીતે વાત થઈ હતી, હું સૌરાષ્ટ્રમાં હતો, ત્યાં મિટિંગ લેતો હતો. આરસીએમમાં જ્યારે મિટિંગમાં બોલાવવામાં આવે ને ત્યારે પહેલાં પહેલાં તો જે અત્યારે આપણે અપલાઇન કહીએ છીએ, અજયભાઈ જ્યારે કહેતા હતા, મેં જે કીધું કે ભાઈ આપણા માટે એ વ્યક્તિ અલગ છે. એ પહેલાં કેવા લાગતા ખબર હોય? હરફ જેવા કેવા લાગે? હરફ હમો મળે તો આપણે શું કરીએ? એમ ઘણા લોકોને તમને પરિચય થયો હશે કે ભાઈ આરસીએમ વાળા ક્યાંય પણ શેરીમાં નીકળે ને તમે એને મિટિંગમાં કીધું ને 2-3 વાર ન આવ્યા હોય, પછી તમને દેખી જાય ને મંગળવાર હોય એટલે લોકો શું કરે? હતાઈ જાય. તો આવી રીતથી શરૂઆત અમે કરી હતી. નામ જગદીશ ભંડેરી છે, જુનાગઢ જિલ્લાનું જાંબાળા ગામ નાનું એવું છે, બહુ સારું એવું ગામ છે. ત્યાં મારો જન્મ થયો હતો. સુરતની અંદર 17-18 વર્ષ મેં કામ કર્યું. એમાં ડાયમંડમાં પણ કામ કર્યું હતું, સાડીઓમાં પણ કામ કર્યું હતું, ડાયમંડ ચોંટાડવામાં, ડાયમંડને લેતી દેતી કરવામાં. છે કોઈ એવું ડાયમંડનું કાપડ વિભાગમાં કામ કરતા એવા? એક બે ભાઈઓ મેં તો છે. બેનો ડાયમંડ ચોંટાડતા એવું ખરું કોઈ સગડીમાં કે ભલે ગમે ત્યાં? ઓકે, સરસ. એકવાર એમના માટે પણ તાલી વગાડો. શરૂઆત કરી તે અને આરસીએમ મને લખતા બહુ આવડતું નથી, બરોબર, પણ હું બોલું છું એમાં થોડુંક ધ્યાન આપજો. બીજું અહીંયા રહીને વાત કરજો, અહીંયા હાજરી આપજો, કારણ કે માણસનો દેહ એવો બનાવ્યો છે ભગવાને, પંચતત્વનું પૂતળું, અને એની અંદર એક મગજ મૂક્યું છે, અને મગજને ચલાવવા માટે અને શરીરને ચલાવવા માટે એક મન મૂક્યું છે. અને મન છે ને દારૂ પીધેલા વાંદરા જેવું છે. કેવું તમને ને કે આ વાત હાલતી છે ને તો દેરાણીએ 2 વર્ષ પહેલા કંઈક કીધું છે ને યાદ આવશે ને તો મગજ ત્યાં વયું જાય. ક્યાં વયું જાય? બેનોને કહું, ભાઈઓને પણ એવું હોય, કદાચ તમે ક્યાંય બડકા બડકા ભર્યા હોય આડા વરે એકા બીજા, તો આપણું કામ ત્યાં થતું રહે, યાદ આવતું જાય. જેમાં કંઈક વાત થઈ તમને રિલેટિવમાં તમે જોજો, હારે હારે મન તમારું હારે આવેલું જશે. હું જે વાત કરીશ ને એને હારે તમે રિલેટિવ કરતા જશો કે આવું તો અમારે હારે થયું હતું, પછી અમે અહીંયા ગયા હતા ને પછી વાં ગયા હતા ને મને આમ કીધું ને આમ થયું હતું ને પછી ઓલા બાજુવાળા આમ આવ્યા હતા ને તેથી મેં એને આમ કીધું હતું ને એ આમ નથી કરતો. આપણું મન ક્યાં ચાલ્યું જશે ભેગું? જે પણ વાત આપણે રિલેટિવ આવશે ત્યાં ચાલ્યું જશે. તો મનને અહીંયા રાખવા માટે અમારા દિલીપભાઈ બહુ સારી વાત એવી કરે છે કે જો તમારે એને અહીંયા રાખવું હોય તો તાલી વગાડવાની. શું કામ ખબર? ઘણી વખત એ કહે, તમે જોયો કે તાલી વગાડતો હોય માણસ રોતો હોય એવું ક્યાંય જોયું તમે? કોઈને જોયું હોય તો કોઈ હાથ અધર કરો જી. નથી જોયું ને? કારણ કે રોતો હોય તાલી વગાડી જ ના શકે. એટલા માટે એક એને બંધનમાં લાવવા માટે એ વસ્તુ છે. બીજું હું તમને જે ચર્ચા કરવાનો છું, કેટલોક સમય મને આપી શકો છો તમે?
હે, 11 વાગ્યા સુધી. એટલે હું અલાર્મ મૂકી દઉં એટલે મારું આખું સેટઅપ થઈ જાય બધું. કારણ કે માણસનું મગજ એટલે પ્રોગ્રામિંગ છે. અને અમારા દિલીપભાઈ ને ભાવેશભાઈ ભેગા રહ્યા હોય ને એટલે પ્રોગ્રામિંગ હાઈ લેવલનું થઈ ગયું. એટલે કદાચ મને થોડુંક કંઈ બહુ આગળ વયો તો પાછો વાંધો, કારણ કે એની પાસે નાની વાત કોઈ મેં નથી સાંભળી. અને એવા લોકો હારે રહેવામાં ખરેખર મજા આવતી હોય. મને બહુ આનંદ થયો છે કે અમે બહુ સારું એવું ભેગું કામ કર્યું. ભેગા અમારા રમેશ મામા ભળી જાય એટલે પાછા ઓલા બે જૂનું થઈ જાય, તો આ પાછા એમ છે ઘડીક ખમો. બહુ સારી વાત કરી સંજયભાઈ, અમે બધા શિરીષભાઈ બધા જૂના સાથીઓ છે. એકવાર એના માટે તાલી વગાડી નાખો બધા મિત્રો. चलिए, आज हमारे बीच में कोई, हाँ, दीपंकर जी एक है जो हिंदी में शायद है। माफी चाहता हूँ दीपंकर जी, आपको गुजराती समझना पड़ेगा, ठीक है? ओके। एक भाई है जो वेस्ट बंगाल से है, तो उसके लिए एक बार ताली बजा दो। एक शायद गुजराती ना समझेगा, ગુજરાતીમાં બોલે, બરોબર? એ હવે સમજી જશે, નહીં સમજાય તો મને હવે ફોન કરી લેજો, બીજું શું. <laughs> તો શરૂઆત કરીએ પ્રોગ્રામની. કોણ ઘરેથી બીતું બીતું આવ્યું છે? શરૂઆત કરીએ. તો આજુબાજુ ચેક કરજો, જેનો અવાજ નથી આવતો ને સમજી લેવાનું. હું ભાઈ હોય કે બેન હોય, જે બીતા હોય ને એ ક્યાંય અવાજ કરશે નહીં. એટલે તમારે નક્કી રાખવાનું, તાલી પણ વગાડવાની થાય, ક્યાંય થાય તમને એમ લાગે કે મજા આવે છે, તમારે ખાલી ચર્ચા રાખવાની, મગજ રાખવાનું, જોવાનું છે. જો આપણી બાજુ વાળો તાલી નથી વગાડતો એટલે સમજી લેવાનું એને બીક શેની છે. તાલી વગાડો એટલે કે કહી દીધું. બધા બીવે છે, એમાં કઈ વાંધો નહીં, હું બીતો હતો. પણ બીવાનું ત્યાં સુધી છે જ્યાં સુધી તમે હું બે, રમેશમાં આપણે બધાને ખ્યાલ છે, આપણે ભેગા રહ્યા છે સારી રીતે, કે બધા ઓળખો છો કિરણને, નામ તો એનું કાંતા છે. બીવાનું ત્યાં સુધી હોય જ્યાં સુધી આપણને વખાણ કરતા નથી આવડતું ત્યાં સુધી. વખાણ કરતા આવડી ગયું પછી તમે બીસો નહીં. કેટલા ભાઈઓ વખાણ કરી શકે? જો નો હાથ જ નથી જો તો કેટલા વિચાર, તમે વિચાર તો કરો, વખાણ કરવાનું કીધું, હાથ નો હાજર કરી. ચાલો આપણે બહેનોને એકવાર ચેક કરીએ, કેટલા બહેનો એના ઘરવાળાને વખાણ કરી શકે? જેને હાથ હાજર કર્યો ને એના માટે તાલી વગાડો. એટલી તો હિંમત કરી.
શું કામ ખબર? આપણે હકીકતમાં ક્યાંય દુઃખ છે જ નહીં જિંદગીમાં, આપણે ઊભું કર્યું. એનું કારણ છે કે બે માણસને આપણે ભગવાનને જોડી બનાવી છે, આપણા કર્મને લઈને મળ્યા છે, એકાબીજા ભેગા થયા છે. અને છતાંય આપણે ચર્ચા એવી કરીએ કે મેં 15-17 વર્ષ સુધી હું તારા કરતા હારો એટલું કહેવામાં આપણે આ 15 વર્ષ કાઢી નાખ્યા. વાત કેટલી છે ખાલી? હું તારા કરતા બેન હોય તો એ શું કહે? ખબર નથી, સોફ્ટવેરમાં ફિટ થઈને જવું છે. જે આપણને મળ્યું ને એ પાત્ર આપણા માટે સારું જ નથી. બોલો, તમને તેવું નથી? પણ એક વાત મને જે એક કેસેટની અંદર મેં વિડીયોની અંદર સાંભળ્યું હતું, એક પ્રવચનની અંદર, ત્યારથી રમેશમાં મને ઘણું બધું ક્લિયર થયું. શું ખબર? હવે તમે નક્કી કરો કે આપણને એવું પાત્ર ભટકાણું તો આપણે કામ કેવા કર્યા છે. આપણે એમ કહીએ કે મને સારું પાત્ર નથી મળ્યું, તો તમે નક્કી કરો કે તમે કામ કેવા કર્યા છે તેવું તમને મળ્યું એમ. અને જો આ વસ્તુ તમને ક્લિયર થઈ જાય ને તો તમે તો સ્વીકાર કરતા થઈ જશો કે જે પાત્ર મને મળ્યું ને એ મારા કર્મને લઈને મળ્યું છે, એને સ્વીકાર કરી લો ને તમને જીવવાની મજા આવી જાય. અને એ દેન છે આરસીએમ પ્રોગ્રામની અંદર, કારણ કે હું 5 ચોપડી ભણેલો છું, એટલે કદાચ કોઈ ભણેલા લોકો હોય તો હું તમને કહી દઉં, 5 ચોપડી ભણીને 17-18 વર્ષ મેં ડાયમંડમાં, હીરામાં, કપડામાં, કાપડમાં બધે અહીં કામ કર્યું, બધી જગ્યાએ બધું કામ કરતા કરતા. પણ જે આજની આ પ્રોગ્રામ છે ને, મારી ઘરે દિનેશભાઈ શરૂઆત કરી, મેં કીધું એમ કંઈક આવતું હતું કંઈક ભાગી જતો હતો, પણ એમના માઇન્ડ પાવર પ્રોગ્રામ કર્યા પછી જે અમુક પરિવર્તનો જીવનમાં આવ્યા છે ને, દિનેશભાઈનો જ્યારે પણ પ્રોગ્રામ આ સુરતમાં હોય ને, હું તો એમ કહું હાઉસફુલ કરી દેજો. ભલે જે પોઝિશનમાં આપણે હોય, ગમે તે જગ્યાએ હોતો હોય, એ સુરતની અંદર દિનેશભાઈનો પ્રોગ્રામ હોય ત્યારે ક્યારેય ગેરહાજરી નહીં આપતા કોઈ પણ વ્યક્તિ. હું એક વસ્તુ તમને દિલથી કહું છું, કારણ કે એ ઘણી વખત એવું બનતું હોય છે કે આપણી જીવનની પ્રગતિ ક્યાંથી શરૂ થઈ હોય ને કોઈના થકી થાય ને કોઈને ખબર નથી હોતી હોય છે.
बदलेगा ये देश हमारा, बदलेगा। नए भारत का सपना अब तो।